હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ સોફ્ટ સ્પોન્જી દહીંવડા. તો દહીંવડાને તમે ખાલી મગની દાળથી પણ બનાવી શકો છો, પણ અડદ અને મગ બંને દાળથી બનાવવાથી દહીંવડા આપણા એકદમ સોફ્ટ બને છે. તમે દહીંવડા ક્યાંક ને ક્યાંક ખાધા જ હશે, પણ આજે હું તમારી સાથે એકદમ સરળ રીતથી દહીંવડાની રેસીપી શેર કરવાની છું. તો એ માટે મેં અહીં મિક્સિંગ બાઉલમાં એક કપ જેટલી અડદની દાળ લીધી છે અને એ જ વાટકીના માપથી એક વાટકી જેટલી મગની મોગર દાળ લીધી છે. હવે તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈએ અને તેને આપણે વોશ કરી લઈએ. દાળને સાફ કરીને એકવાર વોશ કરી લેવાની છે, કારણ કે તેનું આ રીતે સફેદ પાણી નીકળી જાય. હવે તેનું પાણી કાઢીને બે ગ્લાસ પાણી એડ કરીને અડધા કલાક માટે ઢાંકીને મૂકી રાખીએ. તો અડધો કલાક થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે દાળ સારી રીતે પલળીને આ રીતે ફૂલી ગઈ છે. આપણે દાળને બે કલાક માટે પલાળવાની કે તેનાથી વધારે પલાળવાની જરૂર નથી, માત્ર અડધા કલાકમાં જ દાળ આપણી સારી એવી પલળી જાય છે. તો હવે તેને મિક્સર જારમાં કાઢી લઈએ અને તેની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈએ અને આ રીતે ફાઇન પેસ્ટ તૈયાર કરી લઈએ. તમે જોઈ શકો છો કે મેં ફાઇન પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે એક મોટા વાસણમાં આપણે બધી જ પેસ્ટને કાઢી લઈએ. તો મેં પેસ્ટને કાઢવા માટે મોટું વાસણ યુઝ કર્યું છે, કારણ કે હવે આપણે દાળને હાથથી ફેટવાની છે. તો તેની અંદર મેં અહીં એક ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરી છે. એક ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે અને આ બધું પહેલાં ચમચીની મદદથી અને પછી હાથની મદદથી મિક્સ કરી લેવાનું છે. તો મેં ચમચીથી મિક્સ કરી લીધું છે. હવે હાથથી તેને આ રીતે એક જ ડાયરેક્શનમાં આપણે તેને ફેટી લેવાનું છે. આ પેસ્ટ ફૂલીને થોડી વ્હાઈટ થઈ જાય ત્યાં સુધી તેને ફેટવાની છે. તો તમે જોઈ શકો છો કે તેનો કલર બદલાઈ ગયો છે. હવે આપણે એક બાઉલમાં પાણી લઈ અને પેસ્ટ થોડી એડ કરીએ. પાણીમાં તરી રહ્યું છે, મીન્સ આપણી પેસ્ટ એકદમ તૈયાર છે. ઓછા ગરમ તેલમાં પહેલાં થોડી પેસ્ટ એડ કરીને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આ રીતે બબલ્સ થાય છે અને એ ઉપર આવીને ફૂલી ગયું છે. તો હવે આ જ સ્ટેજ પર આપણે તેની અંદર હવે દહીંવડા બનાવી લઈએ. તો મેં અહીં મીડિયમ સાઇઝના દહીંવડા તેની અંદર તળવા માટે મૂકી દીધા છે. આપણે શરૂઆતમાં તેને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. તો મેં બધા જ દહીંવડા અંદર મૂકી દીધા છે. ચારથી પાંચ મિનિટ સુધી તેને તેલમાં તળવાના છે.
તો તમે જોઈ શકો છો કે હું ઝારાની મદદથી તેને આ રીતે હળવેથી ઉપર લાવી રહી છું. તેને શરૂઆતમાં પલટાવવાની ઉતાવળ નથી કરવાની. એકથી દોઢ મિનિટ જેવું થાય પછી જ તેને આ રીતે પલટાવવાના છે. તો મેં હળવેથી બધા જ દહીંવડાને આ રીતે પલટાવી લીધા છે અને ઝારાથી તેને હલાવતા રહેવાનું છે. તો બેથી ત્રણ મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં આપણા દહીંવડા ફૂલી ગયા છે અને તેનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. તો ચારથી પાંચ મિનિટ જેવું થયું છે અને દહીંવડાનો કલર હલકો બ્રાઉન થવા લાગ્યો છે. આપણા દહીંવડા તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે તેને કાઢી લઈએ. તો મેં બધા જ દહીંવડાને કાઢી લીધા છે અને પ્લેટમાં એડ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે હલકા બ્રાઉન અને ફૂલીને સરસ એવા દહીંવડા તૈયાર થઈ ગયા છે. હવે આપણે હુંફાળા ગરમ પાણીમાં અડધી ચમચી જેટલી હિંગ અને એક ચમચી જેટલું મીઠું એડ કરી લઈએ. હિંગ ડાયજેસ્ટ કરવામાં એકદમ હળવી હોય છે, માટે હિંગને એડ કરવી જરૂરી છે. હવે પાણીને હલાવી અને તેની અંદર જેટલા દહીંવડા સર્વ કરવા હોય એટલા દહીંવડા આપણે પાણીમાં એકસાથે એડ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં દહીંવડા તેની અંદર એડ કરી લીધા છે અને ઢાંકીને અડધા કલાક માટે મૂકી રાખવાના છે. તો અડધો કલાક થઈ ગયો છે અને દહીંવડા આપણા સારા એવા સોફ્ટ થઈ ગયા છે. તો તેમાંથી પાણી આ રીતે હાથથી થોડા દબાવીને કાઢી લેવાનું છે અને હવે તેને એક પ્લેટની અંદર કાઢી લેવાના છે. તેની ઉપર ચમચીથી આ રીતે દહીં એડ કરવાનું છે. મેં દહીંની અંદર એક ચમચી જેટલો ખાંડનો પાવડર એડ કર્યો છે, જેથી દહીં એકદમ સરસ મીઠું લાગે. અને હવે આપણે તેની ઉપર લીલી ચટણી એડ કરી લઈએ. ઉપરથી તેના પર આમલીની ચટણી એડ કરી લઈએ અને હવે તેની ઉપર લાલ મરચું પાવડર, સફેદ મીઠું આપણે જે ખાઈએ છીએ એ અને કાળું મીઠું. હવે તેની પર ચાટ મસાલો એડ કરી લઈએ. તો ચાટ મસાલો ના હોય તો તમે કાળું મીઠું પણ એડ કરી શકો છો. અને હવે તેની પર આ રીતે સેવ એડ કરી લઈએ. તમે સેવ અને દાડમના દાણા પણ તેની પર એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે દહીંવડા આપણા એકદમ સરસ એવા તૈયાર થઈ ગયા છે. તમે દહીંવડા ખાધા તો હશે પણ ઘરે ક્યારેય નહીં બનાવ્યા હોય, તો મારી આ સરળ રીતથી દહીંવડા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હું ચમચીથી આ રીતે ભાગીને તમને બતાવું છું, તો તમે જોઈ શકો છો કે દહીંવડા આપણા એકદમ સોફ્ટ એવા તૈયાર થઈ ગયા છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમને આ દહીંવડા કેવા લાગ્યા એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનને જરૂરથી ટ્રાય કરજો. તો ફરી મળીએ બીજી રેસીપી સાથે.